નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત, આઈએસઓ બે હજાર પંદર સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number double nine three zero one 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 eight five eight six. Jhelum Mehta, Ghatkopar, nine three double two one four two nine nine nine. Sheetal Mehta, Bhuj, nine four zero eight two zero two double zero four.
ચોબારી ગામમાં કાનજી ઢીલાનું ખૂન થયેલ તે અંગે કેસ ચાલી જતા ભચાઉ કોર્ટે ખૂનના આરોપીને કલમ ત્રણસો બે હેઠળ આજીવન કેદ તથા પચાસ હજારનો દંડ ફટકાર્યો.
તારીખ પચીસ દસ બે હજાર એકવીસના રોજ સાંજના પાંચેક વાગ્યાની આજુબાજુ ચોબારી ગામનો આરોપી મોમાયા ઉર્ફે પપ્પુભાઈ તેજાભાઈ ચાવડા મરણ જનાર કાનજીભાઈ રણછોડ ઢીલાના ઘરની આસપાસ ફૂલ સ્પીડમાં ગાડી ચલાવી બ્રેક મારતો હતો અને તે જગ્યાએ મરણ જનારની દીકરી અને શેરીના છોકરાઓ રમતા હોય ગાડી ફૂલ સ્પીડમાં ચલાવવા ઠપકો આપેલ, જેથી આરોપીએ ગાળાગાળી અને ઝઘડો કરેલ અને આ ઠપકાનું મનદુખ રાખી રાત્રિના બાર ત્રીસ વાગ્યાની આજુબાજુ મરણ જનારના ઘર પાસે કબીરનગર શેરીમાં આરોપી ફોર્ચ્યુનર ગાડી લઈ આવેલ અને મરણ જનાર કાનજીભાઈના દીકરા ઈશ્વર ઢીલા આહિર ફોન કરી તેના પિતાના નંબર માંગી મરણ જનારને ફોન કરી ઘરની બહાર બોલાવી ઝઘડો કરતો હતો, જેથી કાનજીભાઈના પત્ની ગીતાબેન અને રૂપલે કાનજીભાઈના દીકરા ઈશ્વરને ફોન કરી આરોપી ઝઘડો કરે છે તેવું જણાવેલ અને ફરિયાદી સવજીભાઈને ઘરે તાત્કાલિક મોકલવા જણાવેલ, જેથી ઈશ્વરભાઈએ તેમના કૌટુંબિક કાકા પાંચાભાઈ પરત પાંચાભાઈ પરબતભાઈ ઢીલાને ફોન કરેલ અને તાત્કાલિક ઘરે ગાડી મોકલવા જણાવેલ અને ઈશ્વરે ફરિયાદી સવજીભાઈને પણ ફોન કરેલ હતો અને પાંચાભાઈ પરબત ઢીલાએ તેમના ભાઈ વાલજીભાઈ દયા વાલજીભાઈ પરબતભાઈ ઢીલાને, પ્રવીણભાઈ પરબત ઢીલાને ફોન કરી ગાડી મોકલાવેલ. બાદમાં ત્યાં સુધી આરોપી મોમાયા તેજા ચાવડાએ તેમની પંદર વર્ષની દીકરી રૂપલ અને તેમની પત્ની ગીતાબેનની હાજરીમાં મરણ જનારને ઉપરા ઉપરી બે છરીના ઘા મારેલ અને તેવામાં ફરિયાદી સવજીભાઈ તેમની બાઇક લઈ પહોંચી આવેલ અને તેઓ મરણ જનારને બચાવવા જતાં આરોપી મરણ જનારના છાતી પર બેસી મરણ જનારને ગળાના ભાગે જોરથી ઘા મારેલ અને એમ ત્રણ નજરે જોનારાની હાજરીમાં છરીના ઉપરા ઉપરી ત્રણ ઘા મારી કાનજીભાઈની નિર્મમ હત્યા કરેલ અને બાદમાં મરણ જનારને વાલજીભાઈ અને પ્રવીણભાઈ અલગ અલગ હોસ્પિટલ લઈ ગયેલ, પરંતુ ગંભીર ઈજાના કારણે કાનજીભાઈ બચી શકેલ નહીં ને ભચાઉ હોસ્પિટલ દ્વારા તેમણે મરણ જાહેર કરેલ.
આ કેસમાં પોલીસે તપાસ કરી આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવો હોઈ ચાર્જશીટ રજૂ કરેલ અને કેસમાં કુલ ત્રીસ સાક્ષીઓ તપાસવામાં આવેલ. તમામ સાક્ષીઓ નામદાર કોર્ટ સમક્ષ ફરિયાદ અનુરૂપ ફીટ જુબાની આપેલ અને આ કેસની ન્યાયિક કાર્યવાહી લગભગ ત્રણ વર્ષ ચાલેલ. આજ રોજ તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસના ભચાઉના ત્રીજા અધિક સેશન્સ જજ સાહેબ અંદલીપ તિવારી દ્વારા આરોપીને તમામ આધાર પુરાવા તથા ફરિયાદી અને સાક્ષીઓની જુબાની ધ્યાને લઈ આરોપીને કેસ બાબતે આધાર પુરાવા રજૂ કરવા, સાક્ષીઓ તપાસવા યોગ્ય તક આપેલ અને બાદમાં બંને પક્ષોની દલીલો સાંભળી આરોપી મોમાયા તેજા ચાવડાએ મરણ જનાર કાનજીભાઈ રણછોડભાઈ ઢીલાનું કબીરનગર ગામ ચોબારીમાં ખૂન કરેલ તેવું પુરવાર થતાં આરોપી મોમાયા તેજા ચાવડાને તકસીરવાન માની આજીવન કેદ તથા રૂપિયા પચાસ હજાર દંડ કરેલ, જે રકમ મરણ જનારના પરિવારને આપવી તેવી સજા સંભળાવી સમાજમાં ધાક બેસાડતો ચુકાદો આપેલ છે. આ કેસમાં ફરિયાદી પક્ષે સરકારી વકીલ તરીકે ધર્મેન્દ્રસિંહ એસ જાડેજા હાજર રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.